આ માણસની વાત હોય ને તો જ આપણે કરવી પડે છે. માણસ કરે બધું, આપણે એવો મોકો ન દે કે માં બે માણસ વાતું કરે.
તમે ધ્યાન રાખજો, તમારા ઘરમાં આવું કોઈ દી કાંઈ ન થાય.
એટલે તાર કહેવાનું શું થાય છે? આ તો અમે કાંઈક હરખું કે- કહેવા આવીને કાંઈક સાથ દેવા આવી તો ઉલટી મારા માથે સડી બે જઈ હોય તઈ. મેં હું કાંઈ તારું બગાડ્યું છે? એક તો તારી બેન ભાગી ગઈ, ઉપર જરા તું મને કહેશો? આ તાર હાહુને ખબર પડશે તો તને લે ભાઠાવાળી કરશે.
બધી ખબર છે બધાયને. મારા ઘરમાં બધાને બધી ખબર હશે. અને રહી વાત તમારી, તો ક્યાં તમારા ઘરની ભાગી ગઈ છે? જેની ગઈ એને પંચાયત નથી ને તમને પંચાયત છે.
હા, મારા ઘરની નથી ગઈ, મારા ઘરની નો જાય. અમારા સંસ્કાર એવા અમે છોડી નથી દીધા.
રેવા દ્યો, રેવા.
અને તમારી ને અમારી કરતી તો તારી બેન ગઈ એમાં અમારી પર આંગળી સીંધે. જો ઓલી છે ને એના ભાઈ દીકરાની ઓલ આદિત્યની વહુ ઓલી મીરાની બેન ભાગી ગઈ, નાથી મૂકે. મારે તો સાંભળવું ને.
તે નો જતા ગામમાં રૂ ભરાઈ દેજો કાનમાં.
હા, તમારા લીધે અમે બધા વ્યવહાર બગાડી નાખી હવે એમ કયો.
જો કાકી, હું લપ કરવાના મૂડમાં જરાય નથી. તમારે કામ હોય ને એ બોલો, બાકી લપ ન કરો મારી હારે.
હો, હવે તો લપ જ લાગે ને. આ બેન આવા કામા કર્યા તે. આ તો મારી ભાભી પાસે આવી હતી પણ નહીં.
તમારે છે ને આ સમયે તો શાંત રહેવું જોઈએ ને મને સમજાવી જોઈએ, એની બદલે ઘરે આવીને મેણા મારો છો.
હું તો સમજાવવા જ આવી હતી, તને સારું ન લાગ્યું. તે મારી દીકરી પર આંગળી સીંધી તો હું બોલું જ ને, ન બોલું કઈ મૂંગી રહું?
હા, તો તમે મારી બેન ઉપર આંગળી ચીંધી તો બોલવું પડ્યું ને.
હા, તો ગઈ તો સીંધે આંગળી.
તમે તમારીનું ધ્યાન રાખજો, ક્યાંક એવું ન થાય કે આ નાક છે ને એ કપાવીને વહી જાય.
અમારું નહીં કપાય, તમારું કપાણું ને એનું સંભાળીને બેહો. અમને સલાહ દેવાની જરૂર નથી. હાલી નીકળી તે જઈ હોય તે હામી લવારિયું કરતી હોય. ભાભી.
હે ભગવાન, કયા પ્રકારની બાઈ છે આ તો, કાંઈ સમજાતું નથી.